ખેડબ્રહ્માના ગલોડિયા શાળામાં શિક્ષણ મંત્રીએ પ્રવેશ અપાવ્યો. સાબરકાંઠા જિલ્લાના આદિજાતિ વિસ્તાર ખેડબ્રહ્માના ગલોડિયા શાળામાં શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. શાળામાં પ્રવેશોત્સવ નિમિત્તે આંગણવાડીમાં બાર, બાલવાટિકામાં વીસ પ્રવેશપાત્ર બાળકો અને ધોરણ નવમાં પિસ્તાલીસ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો હતો. M T V news, Sabarkantha.
માન્ય સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર.
મારા નમસ્કાર. આજે આષાઢી બીજ, ભગવાન જગન્નાથ ભગવાન પણ આજે પરિક્રમાએ નીકળ્યા છે અને એવા પવિત્ર દિવસે આષાઢી બીજે આમ તો છવ્વીસ, સત્યાવીસ ને અઠ્ઠાવીસ તારીખે દર વર્ષની જેમ ગુજરાતનો શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ એ શરૂ થયો છે. ગઈકાલે સન્માન્ય ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી મહીસાગરની મુલાકાતે હતા. આજે ગાંધીનગરને આવતીકાલે કચ્છ જવાના છે. એમાં મારા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી, મંત્રીશ્રીઓ, અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ પૂરા ગુજરાતની તમામ સ્કૂલોમાં કન્યા કેળવણી મહોત્સવમાં ભાગ લઈને આપણા જે બાળકો છે, આંગણવાડીના બાળકો, બાલવાટિકા અને પહેલા ધોરણના બાળકો અને સાથે સાથે આ વર્ષે આપણા જે ધોરણ આઠ પછી જે બાળકો જે ધોરણ નવ પ્રવેશ લે એમને પણ પ્રવેશ અપાવવાનું કામ અને દસ પછી અગિયારમા ધોરણમાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ લે એમને પણ નામાંકન થાય, સો ટકા થાય એના માટેના પ્રયત્નો રાજ્ય સરકાર તરફથી કર્યા છે. પૂરા ગુજરાતમાં આઠ લાખ પંચોતેર હજાર જેટલા બાળકો બાલવાટિકામાં પ્રવેશ લેવાના છે. દસ લાખ જેટલા બાળકો ધોરણ નવમાં પ્રવેશ જેનો થવાનો છે દસ લાખ ઉપર, અને અગિયાર લાખ જેટલા બાળકો અગિયારમા ધોરણમાં પ્રવેશ લઈને આગળ વધવાના છે. અને આ એક મોટો મહાયજ્ઞ સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે બે હજાર બે ત્રણથી આની શરૂઆત કરી, આજે બે હજાર બાવીસ અરે પચીસમાં અત્યારે બાવીસ પૂરા કરીને ત્રેવીસમાં વર્ષે આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને એનું પરિણામ સરસ મળ્યું છે. આજે કન્યા કેળવણી મહોત્સવમાં આપણી દીકરીઓનું જે સો ટકા નામાંકન થાય છે, સો ટકા નામાંકન અને સાથે સાથે એનું સ્થાયીકરણ અને ગુણવત્તાલક્ષી શિક્ષણ મળે એના માટેના પ્રયત્નો કરીને આપણે તમામને smart class, interactive panel, computer lab દરેક સ્કૂલોમાં આપી છે અને બાકી જે ખૂટતી કડી છે એ પણ આવનાર સમય પૂરું પૂરા કરી પૂરું કરીશું. અને આપણું જે શિક્ષણ જે છે ગુજરાતનું એ નેશનલ એજ્યુકેશન પોલિસીનું પણ ઇમ્પ્લિમેન્ટ આપણે કર્યું છે. એટલે ઇન્ડિયન સિસ્ટમ નોલેજ અને આપણી જે સ્કિલ બેઝ એજ્યુકેશન એના પણ એની પણ શરૂઆત આપણા ગુજરાતમાં થઈ ગઈ છે અને એ દિશામાં આપણા વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે. આજે મારે અરવલ્લી સાબરકાંઠા જિલ્લાની મુલાકાતે આવવાનું થયું. સવારે માતાજીના દર્શન કરીને મેં શરૂઆત કરી અને જે પાંચ છ શાળાની મેં મુલાકાત લીધી અને આજે લક્ષ્મીપુરા મુકામે હું આવ્યો છું. લક્ષ્મીપુરા મુકામે અમારા પદાધિકારી, અમારા અધિકારી સાથે મળીને આજે આ વિદ્યાર્થીઓને ધોરણ છ, ધોરણ આપણું નવ અને ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં બધામાં એમ પ્રવેશ અપાય છે. તમામ બાળકોને હું શુભેચ્છા પાઠવું છું કે પ્રગતિ કરે, આગળ વધે, સારા નાગરિકો બને અને પોતાના પગ પર આત્મનિર્ભર બને અને બે હજાર સુડતાલીસનું ભારત જે વિકસિત બનવાનું છે, મોદી સાહેબનો સંકલ્પ છે, એ સંકલ્પને સાકાર કરવામાં એજ્યુકેશનનું મહત્ત્વ સવિશેષ હશે અને એમાં આ જે બાળકો આપણે જે એડમિશન અપાઈએ છીએ એ સમયના એ સાક્ષી બનવાના છે. એમાં એવા તમામ બાળકોને મારી ઢેર સારી શુભકામનાઓ. ધન્યવાદ.